મને શોખ હતો, મેં કીધું આપણે લગાડવા છે એટલે લગાડી દીધા બોલો. અને જો આપણી ગાડી પાર્કિંગ કરી દીધી સ્કોર્પિયો પાસે, જો સ્કોર્પિયો S11 પીડ્યો અહીંયા. માણસો છે ને હમાતા નતા. અહીં હું તમને કહું ને, અહીંયા પગ મેકવાની જગ્યા નથી ને અત્યારે જો. તો હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? બધા મજામાં જ છો? જેવું કે તમને ખબર છે કે આપણે આવી ગયા છીએ બગદાણા ફરવા માટે અને આપણે કઈ જવાનું છે સવારે સીધું ડાયરેક્ટ ભગુડા ને એને ભગુડાથી વિઝિટ કરીને આપણે જવાનું છે સીધું ઊંચા કોટડા અને નાથી આપણે સીધું ડાયરેક્ટ ઘરે નીકળી જવાનું છે. અને આપણે અત્યારે ગયા હતા આગળ બજારમાં રખડવા ગયા હતા ઘડીક, તો પાછું મન થયું છે, મેં કીધું આપણે પાછા રખડી આવીએ એમ. અને આપણે કઈ અહીં રોકાઈ જવાના છીએ, આપણે અહીં સુવાના છીએ, બીજી ક્યાંય જવાનું નથી. આપણે હોટલ બોટલ ક્યાંય બુક કરવાની નથી અને આપણે કઈ અહીં જ સુવાના છીએ. તો આપણે પહેલાં બહાર રખડી આવીએ અને મળીએ પછી તમને, નકર પછી કાલ સીધું આપણે સવારે મળશું ગાઈસ, બરાબર? તો મેળ આવશે તો ક્લિપ ઉતારી લેવું, નકર આપણે ડાયરેક્ટ સવારે જ મળીશું, સીધા ડાયરેક્ટ ભગુડા જઈને કે અથવા ગમે એના રસ્તામાં ક્યાંક મળીશું, બરાબર? તો વ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. તો અત્યારે મિત્રો હું તમને મંદિરનો દરેક વ્યૂ બતાવી દઉં કે જોઈ લો કેવો છે. બાપાના ભાઈ, બાપાને ના થોડું કઈ ઘટે મિત્રો. તો ભાઈ મસ્ત મજાની વસ્તુ મળે છે ને જો બધી વસ્તુ, જો અહીંયા મોટો ઢીંગલો હતો, એ સોરી ભાઈ ઢીંગલો નથી, દાદા હતા. મિત્રો અત્યારે વાગ્યા છે રાતના 1:30 અને મિત્રો અત્યારે એવું શાંત વાતાવરણ છે ને તેની વાત જવા દે તમે, આમ તો બતાવું તમને. તો અત્યારે હાવ સુમસાન થઈ ગયો. અત્યારે થોડી વાર પહેલાં મિત્રો અત્યારે અહીંયા માણસો છે ને હમાતા નતા. અહીં હું તમને કહું ને, અહીંયા પગ મેકવાની જગ્યા નથી ને અત્યારે જો હાવ સુમસાન થઈ ગયો અત્યારે હાવ. પોલીસ ચોકી છે ના કોઈ છે નહીં, બાકી અત્યારે દ્વાર બંધ થઈ ગયો છે. અને હું ગઈ અત્યારે ગાડી બેઠો છું કારણ કે મારે કરવાનું છે મોબાઈલ ચાર્જિંગ. તો કે અત્યારે નીંદર ફૂલ આવે છે અને મોબાઈલમાં થોડુંક ચાર્જિંગ થઈ જાય એટલે આપણે સુવા આવ્યા જઈએ. તો હવે ગઈ આપણે મળીશું સીધા ડાયરેક્ટ સવારે.
The next day.
તો મિત્રો મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે ને આપણે ગાડી જોઈ રાતે પાર્કિંગ કરી દીધી છે. અને ગાઈસ જો અત્યારનો નજારો કેવો છે જો. અને ગાઈસ બાપાના દર્શન કરી લેજો છેલ્લા છેલ્લા. હવે આપણે ગાઈસ નીકળવાનું છે ભગુડા તરફ. તો મિત્રો અત્યારે આપણે નીકળી ગયા છીએ ભગુડા તરફ ને અત્યારે તો મસ્ત સુરત દાદા નીકળી ગયા છે.
આપણે પહોંચી ગયા છીએ ગામ ભગુડા. જો આપણે ભગુડા નજારો છે અને જો આપણી ગાડી પાર્કિંગ કરી દીધી છે સ્કોર્પિયો પાસે. જો સ્કોર્પિયો S11 પીડ્યો અહીંયા. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ. આ આપણે ભગુડા નજારો છે. તો ગાઈસ, બ્લોગમાં તમે બને રહેજો, હું તમને દર્શન કરાવું. તો મિત્રો આપણે જો મસ્ત મજાનું મંદિર છે, એક મંદિર અહીંયા છે અને અંદર મિત્રો મોબાઈલ અલાઉડ નથી, એટલે આપણે અહીંથી દર્શન કરી લઈએ. એટલે આપણે અંદર જઈએ આવીએ, બરાબર. હવે ફાઇનલી આપણે દર્શન કરી લીધા છે ને હવે આપણે નીકળવાનું છે ગાઈસ ઊંચા કોટડા બાજુ. અને આ જો અહીંના દર્શન કરી લ્યો તમે ને અહીંયા દર્શન કરી લ્યો, બરાબર. તો અત્યારે મિત્રો અહીં એવું સુખ મળે છે ને એની તમે આમ સીમા જ ન કરી શકો. આમ એટલું અહીં શાંત વાતાવરણ, એમ આપને એમ થાય કે આપણે અહીંયા આખો દિવસ આપણે બેઠા જ રહીએ. ફોટો સેશન કરે છે બધાને. આમ તો અહીંયા માં લખ્યું છે. તો આપણે મિત્રો ઉપર જવું હતું ને અત્યારે હું ગાડી ઉપર અલાઉડ નથી, એટલે મેં કીધું અહીંયા ઉપર ચડવામાં તો બહુ તકલીફ થાય. તો આપણે હવે સીધા કઈ ઊંચા કોટડા જ વ્યા છીએ. મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ઊંચા કોટડા અને આ ગાઈસ ઊંચા કોટડાનો વ્યૂ છે. અને હવે મિત્રો આપણે ગાડીનું પાર્કિંગ ગોતું છે. ગાડી પાર્કિંગ કરી દઈએ મસ્ત મજાની ને તમને દર્શન કરાવું ચામુંડા માતાના. તો ભાઈ ફાઇનલી આપણે ગાડી અહીંયા પાર્કિંગ કરી દીધી છે અને હવે ગાઈસ આપણે જવું માતાજીનું દર્શન કરવા. અહીંથી મિત્રો તો અહીંથી એવું સાઈડો ને હા સડી ગયો. તો આપણે પહોંચી ગયા છીએ માતાજીના મંદિરે અને આપણે તમને આગળ દર્શન કરાવું. હવે આપણે ફાઇનલી દર્શન કરી લીધા છે ને ભાઈ, અંદર મોબાઈલ અલાઉડ હતો નહીં, એટલે શૂટિંગ અલાઉડ હતું નહીં. હવે મિત્રો આપણે જવાનું છે દરિયે, દરિયે રખડવા. અને આપણે મસ્ત મજાની પ્રસાદી લઈ લીધી છે અને આપણે જતા આવી દરિયે. ફેમિલી આપણે દરિયે ગયા પહેલાં આપણે થોડોક પ્રસાદ લઈ લઈએ અહીંયા અને મળીએ પછી દરિયે. તો મિત્રો આપણે મસ્ત મજાની પ્રસાદી લઈ લીધી છે અને હવે ગાઈઝ આપણે જવાનું છે દરિયે ફરવા. તો હવે આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ દરિયે ને આ જો ગાઈઝ હું તમને બતાવું, જો અહીંયા આ દેખાય ને તમને, એમ કહેવાય છે કે આપણે ચામુંડામાં કાળિયા ભીલ જે હતો ને એ વહાણ લૂંટતો ને એ બધો એનો ખજાનો જે હતો ને એ બધો ન્યા રાખતો એમ કહેવાય છે બધે. જો અહીં તમને દેખાય ને કાળિયા ભીલનું ભોંયરું છે એ તમને હું બતાવું. અને ગાઈઝ મસ્તીનો દરિયો છે અહીંયા. અને અહીંયા તો અત્યારે શું છે, અત્યારે તો પાણી નથી આવ્યું, નકર તો શેઠ જો વાં સુધી આ દિવાલ દેખાય ને ત્યાં સુધી ઓર પાણી ભર્યું હોય અત્યારે. અત્યારે નહીં, બાકી બપોર કેડે તો કદાચ ને લગભગ તો ત્યાં જતું જ હશે. અને તો કાંઈ અહીંનું વ્યૂ છે. આ જો ગાઈસ ગારો તો આ ગારો ન થાય, પગમાં ગારો ન છૂટે.
એવું વાતાવરણ છે. દરિયો ફરી લીધું છે ને હવે જો હું તમને વ્યૂ બતાવી દઉં થોડોક. અને કઈ હવે આપણે નીકળવાનું છે, કારણ કે બહુ મોડું થઈ ગયું. આપણે ફાઇનલી નીકળી ગયા છે ને હવે કઈ આપણે હાલવાનું છે મહુવામાંથી. અને કઈ એક વસ્તુ તમને બતાવવા પડે, એક લીધું હતું, જો અહીં રહ્યું. આ મિત્રો સોલારથી ભરે, જો આ રહ્યું નહીં. મસ્તી નહોતું, મેં કીધું લઈ લો આપણે ગાડીમાં લગાડવા હાટું. અને હવે આપણે કઈ હવે સીધા આપણે આગળ જ ક્યાંક મળીશું, કારણ કે હવે બહુ મોટું થઈ ગયું છે ને આપણે કાંઈ પાછા આપણે એક લગ્ન હતા અટેન્ડ કરવાના છે. અને એટલે પાછા આપણે સાંજે જવાનું છે લગ્ન, તો આપણે નીકળી. ફાઇનલી પહોંચી ગયા છીએ વાડીએ અને અત્યારે કઈ જો બધું આવું વાતાવરણ છે. અને આ કઈ આપણા ધારીથી આ ગામમાંથી આપણા લોગા લખાઈ લીધા હતા અને આ પાછા લગાડી દીધા છે. અને જરા કેવું લાગે છે કોમેન્ટ કરજો. મને શોખ હતો, મેં કીધું આપણે લગાડવા છે એટલે લગાડી દીધા ઓલો લોગા. અને આ સાથે કઈ આપણો બ્લોગ એ પૂરો કરીએ છીએ. અને તમને જો બ્લોગમાં મજા આવી તો બ્લોગને લાઈક કરી દેજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. કાલ પાછા મળીએ બીજા બ્લોગમાં.